રક્ત વધારવા માટે પાંચ આયુર્વેદિક ઉપાય. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કયા પાંચ સરળ અને અસરકારક આયુર્વેદિક ઉપાયોથી શરીરમાં રક્તની ઉણપ પૂરી કરી શકાય છે. જો તમારે ચક્કર આવતા હોય, થાક લાગે, ચહેરા પર કાંતિ ન હોય, તો એ લોહીની ઉણપનું લક્ષણ હોઈ શકે છે. ચાલો જાણીએ કુદરતી ઉપાયો. એક. દાડમ અનાર. દાડમ લોહી વધારવા માટે શ્રેષ્ઠ ફળ છે. તેમાં આયર્ન, વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર હોય છે. રોજ સવારે કે સાંજે એક દાડમ ખાવાથી હિમોગ્લોબિન સ્તર સુધરે છે. બે. ખજૂર અને મનુકા. ખજૂર ખજૂર તથા મનુકા શરીરમાં ઝડપી ઉર્જા આપે છે અને આયર્નનો ઉત્તમ સ્ત્રોત છે. રોજ રાત્રે પાંચથી સાત ખજૂર અથવા મનુકા દૂધ સાથે લેવી અત્યંત લાભકારી છે. ત્રણ. બીટરૂટ ચુકંદર. ચુકંદર કુદરતી બ્લડ બિલ્ડર માનવામાં આવે છે. રોજનું એક ગ્લાસ બીટરૂટનો રસ અથવા તેને સલાડમાં લેવાથી લોહી ઝડપથી વધે છે અને ચહેરા પર લાલીમા આવે છે. ચાર. પાલક અને લીલા શાકભાજી. પાલક, મેથી, સરગવાની ભાજી જેવા લીલા શાકભાજી આયર્ન તથા ફોલિક એસિડથી ભરપૂર હોય છે. અઠવાડિયામાં ત્રણથી ચાર વખત આ ભાજીનો ઉપયોગ કરવો જરૂરી છે. પાંચ. આશ્વગંધા અને શંખપુષ્પી જેવા આયુર્વેદિક પાવડર. આશ્વગંધા ચરણામૃત પાવડર દૂધ સાથે લેવું કે શંખપુષ્પીનો ઉપયોગ કરવો શરીરને શક્તિ આપે છે અને રક્ત ઉત્પન્ન કરવામાં સહાય કરે છે. એક્સ્ટ્રા ટિપ્સ: ખોરાક સાથે લીંબુનો રસ લેવાથી આયર્નનું શોષણ વધુ સારું થાય છે. જંક ફૂડ અને કોલ્ડ ડ્રિંક્સથી દૂર રહેવું. રોજ વીસથી પચીસ મિનિટ પ્રાણાયામ અને યોગ કરવાથી પણ રક્ત વધે છે. તો મિત્રો, આ હતા પાંચ સરળ આયુર્વેદિક ઉપાય જેનાથી રક્તની ઉણપ દૂર કરી શકાય છે. જો તમને વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોમાં ફરી મળીએ એક નવા આરોગ્ય વિષય સાથે. નમસ્કાર.